શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. બીજું જ્યોતિર્લિંગ શ્રી Mallikarjun jyotirling. દ્વાદશ જ્યોતિર્લિંગમાં આ બીજું જ્યોતિર્લિંગ ગણાય છે. શ્રી મલ્લિકાર્જુનનું પ્રાગટ્ય ભાવિકોએ જાણવા જેવું છે. તેને સાંભળવાથી ભાવિક મનુષ્ય ઘણો ભક્તિમાન થાય છે અને તેના જ્ઞાનમાં વૃદ્ધિ થવાથી તે સર્વ પાપોથી મુક્ત થાય છે. શંકરના કુમાર કાર્તિકેય પિતાની આજ્ઞાથી પૃથ્વીની પરિક્રમા કરી ફરી કૈલાસ ઉપર આવ્યા ત્યારે દેવર્ષિ નારદે કાર્તિકેય પાસે આવીને કુમારને આડું અવળું સમજાવીને એવા ભમાવી નાખ્યા હતા કે કુમારને કૈલાસ ત્યજીને બીજે વસવું પડ્યું હતું. શિવજીના કહેવાથી કાર્તિકેય કુમાર પૃથ્વીની પરિક્રમા કરવા નીકળેલા. તે જ્યારે પોતાનું કાર્ય કરી કૈલાસમાં આવ્યા ત્યારે ગણપતિના વિવાહની વાત સાંભળીને તેમને ખૂબ જ ખેદ થયો અને રિસાઈને કૌચ પર્વત પર ચાલ્યા ગયા. એ વખતે તેમના માતા પાર્વતી બહુ જ દુઃખી થયા. ત્યારે શંકરે તેમને કહ્યું કે હે પ્રિય પાર્વતી, તમે નાહકના દુઃખી થાવ છો, તમે દુઃખી ન થાવ, પુત્રની ચિંતા ન કરો. આમ ઘણી રીતે સમજાવવા છતાં પણ ખૂબ જ દુઃખી થયેલા પાર્વતીએ શંકરના વચન માન્યા નહીં. ત્યારે શંકરે કાર્તિકેયની પાસે દેવર્ષિઓને મોકલ્યા. બુદ્ધિમાન ઋષિઓ અને દેવો પણ પોતપોતાના ગણોની સાથે જઈ કુમાર કાર્તિકેયને પાછા તેડી લાવવા તેમની પાસે ગયા. બધાએ કૈલાસમાં પાછા ફરવા માટે કુમારને ખૂબ જ પ્રાર્થના કરી, પણ તેમણે માની નહીં. એટલે એ બધા ભગવાન શંકર પાસે આવીને બધું વૃત્તાંત જણાવ્યું. આખરે તેમને મનાવવા પાર્વતી અને શંકર ભગવાન કૌચ પર્વત ઉપર ગયા અને કાર્તિકેયને બહુ સમજાવ્યા. તે અડગ ટેકવાળા કાર્તિકેય 3 યોજન દૂર આવેલા સ્થળે જતા રહ્યા. આથી શિવ અને પાર્વતીને કુમાર કાર્તિકેય ઉપર અપાર સ્નેહ હતો. તેથી તેઓ પર્વના દિવસે જ્યાં કુમાર રહેતા હતા ત્યાં તેમને જોવા માટે જતા હતા. અમાસનું પર્વ આવે ત્યારે ભગવાન શંકર એકલા ત્યાં કાર્તિકેય પાસે જતા હતા અને જ્યારે પૂનમનું પર્વ આવે ત્યારે એકલા પાર્વતી ત્યાં પુત્રને જોવા માટે જતા હતા. ત્યારથી તે ભગવાન શંકરનું મલ્લિકાર્જુન નામક લિંગ ત્રણેય લોકમાં પ્રખ્યાત થયું. તેનું પૂજન ભાવિકો માટે ખૂબ જ કલ્યાણકારી છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમિવ વર્ધના મૃત્યુમ મોક્ષેયમામૃતા.